અબજી બાપા શું કહે છે, તમારા મૂળાનો ત્યાગ તમારે કરવો હોય તો અમે કરી શકીએ છીએ, પણ તમે જરાક જરાક અમને જરીક આમ વિનંતી તો કરો કે મને સહાય કરો, મને બહુ તકલીફ છે. અબજી બાપાશ્રી એમ કહે છે કે આવા પ્રત્યક્ષ સંત એની સન્મુખ મન, કર્મ અને વચને કરીને જો થાય અને ભગવાનની જે આ મૂર્તિ જે તમને મને પ્રાપ્ત થઈ છે એનો જોગ રાખે તો એના તમામ કામ, ક્રોધ, લોભ એને ટાળી નાખીએ છીએ. આ કઈ ઓછી દયા કહેવાય? કરવાનું શું છે? ખાલી એને સન્મુખ થવાની જરૂર છે. મનથી, કર્મથી, વચનથી એને સન્મુખ થવાની જરૂર છે. અને જો એટલો આપણે સન્મુખ થઈ શકીએ તો અબજી બાપા કહે છે કે તમારા તમામ પ્રકારના જે દોષ, વિષયો, વાસના, પંચ વિષયો, આ મૂળા જેવા જે સુખ જે છે તુચ્છ છે, બધું આ નાશવંત છે, અપાર દુઃખનું કારણ છે. એ દુઃખની પાછળ, એ સુખની પાછળ જે દુઃખ રહેલું છે એને આપણે જોઈ શકતા નથી, પણ બાપાશ્રી એને જોઈ રહ્યા છે કે આ જેની પાછળ વળી ગયો છે એની અંદરથી એને જ્યારે દુઃખ નીકળશે ને ત્યારે એને ખબર પડશે.